નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે સાંભળીશું દિયોદર ગામના bonma no itihas. તો મિત્રો, આ વાત ઘણા બધા વર્ષો પહેલાંની છે અને રાજસ્થાનમાં રહેતા રબારીઓ કે જે તેમનું જેસલમેર છોડી અને ગુજરાતમાં વસવાટ કરવા આવે છે, ત્યારે આ રબારીઓએ જ્યાં પડાવ નાખ્યા હતા તે આજનું દિયોદર ગામ છે. અને આ નોગોહ પરિવારના મુખી ઉજા નોગોહ હતા અને આ કબીલાની આગેવાની તેઓ સંભાળતા હતા. અને તેમને બે પત્નીઓ હતી, જેમાં બીજી પત્નીનું નામ દેવલ હતું અને જે માં જગદંબાની પરમ ભક્ત હતી. અને એ જમાનામાં પાણી ભરવા જવું ખૂબ જ મુશ્કેલ હતું અને ક્યાંક દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હતું. અને હવે એક દિવસની વાત છે અને જ્યારે દેવલમાની સાસુ તેમને પાણી ભરવા માટે દેવલમાને મોકલે છે અને સાંજનો સમય થઈ ગયો છે અને દેવલમાં પાણીનું બેડું લઈ અને ચાલ્યા તો જાય છે. અને ત્યારે ગામમાં ત્યાં તરગાળાઓ તેમનો ખેલ માંડીને બેઠા હોય છે અને આ તરગાળાઓની ભય જોવામાં આ દેવલમાં એવા તો મશગુલ થઈ ગયા કે તેમને ખૂબ જ વાર લાગી ગઈ અને ત્યાં સુધીમાં તો કૂવાના કોષ છૂટી ગયા. અને હવે દેવલમાં વિચાર કરે છે કે અરે રે, હવે મારે શું કરવું? અને જો હું પાણી ભર્યા વગર જ ઘરે જઈશ ને તો મારી સાસુમાં મને મેણા મારશે. અને આથી દેવલમાએ કૂવામાં પડી અને મરી જવાનો નિર્ણય કર્યો. અને પછી બેડાને કૂવાના કાંઠે મૂકી અને દેવલમાં જેવા કૂવામાં પડવા ગયા ને ત્યાં તો તેમની કુળદેવી માં બોણમાએ તેમનો હાથ પકડી લીધો અને બોણમાં કહે છે કે અરે રે દીકરી, તું કેમ તારો જીવ આપે છે? અને હું નોગોહ કુળની દેવી બધું જાણું છું, થોભી જા દીકરી, અને હું તને વચન આપું છું કે આ કૂવાના પાણીને હું ઉભરાવી દઈશ અને તેમાંથી તું તારું પાણીનું બેડું ભરી લેજે. અને સાંભળ દીકરી, આ પાણીના ભેગા એક સોનાની ઈંટ પણ બહાર આવશે અને જેના ઉપર મારા બોણના નામનો દીવો કરજે. અને જ્યારે તમે દિયોદરથી નીકળો ત્યારે મારી ઈંટને એક સુડલામાં રાખજો અને જે જગ્યાએ આ ઈંટ સુડલામાંથી પડી જાય તો ત્યાં જ તમે વસવાટ કરી અને ગામ બાંધજો અને આ ગામનું નામ દિયોદરી બોણ રાખજો. અને જા દીકરી, આવું મારું તને વચન છે. અને આટલું કહી અને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા અને ત્યાં કૂવો પાણીથી ઉભરાયો અને તેમાંથી સોનાની ઈંટ પણ બહાર આવી. અને પછી તો દેવલમાં આ ઈંટ અને પાણીનું બેડું લઈ અને તેમના ઘરે જાય છે. અને આમ ધીમે ધીમે સમય જતા એક દિવસની વાત છે અને બને છે એવું કે દિયોદરની ધરતી ઉપર દુષ્કાળ પડે છે અને ગામને છોડવાનો બધા વિચાર કરે છે.
હવે એક દિવસ કાળી અંધારી રાત્રે બોણમાં દેવલમાને સપને આવે છે અને કહે છે કે દીકરી, તમે અહીંયાથી જાઓ ત્યારે મારી ઈંટને પણ લેતા જવાનું ભૂલશો નહીં અને મારી ઈંટને સાથે લેજો અને જે જગ્યાએ મારી ઈંટ પડી જાય ને ત્યાં તમે ગામ વસાવજો. હું બોણ દિયોદરી તમારા ભેગી જ છું. અને આમ કહી અને વહેલી સવારે બધા પરિવાર સાથે નીકળી ગયા અને ઉમેરા ગામને રસ્તે ચાલ્યા જાય છે. અને આમ રસ્તે જતા જતા વચમાં એક ઘાટ જંગલ આવે છે અને આ સુમસામ જંગલમાં કોઈ માણસ કે પશુ દેખાતું નથી. અને હવે આ નોગોહ પરિવાર તેમના માલઢોરને લઈ અને આ જંગલમાં ચાલ્યા જઈ રહ્યા છે. અને આ જંગલમાં એક રાક્ષસનો અતિ ત્રાસ હતો. અને એવામાં બને છે એવું કે દેવલમાના માથા ઉપર રાખેલા એ સુડલામાં સોનાની ઈંટ હતી એ નીચે પડી જાય છે. ત્યારે બધા ત્યાં રહી જાય છે અને માને કહે છે કે અરે માડી, તે અમને એમ તો કહ્યું હતું કે મારી ઈંટ જ્યાં પડે ત્યાં તમે ગામ બાંધજો અને ત્યાં મારું બેસણું કરજો, પણ માડી આવા ગાઢ જંગલમાં અમે કેમ રહી શકીશું? અને વળી અહીંયા તો એક રાક્ષસનો અતિ ભારે ત્રાસ છે અને તે રાક્ષસ અમને અને અમારા માલઢોરને છોડશે નહીં, તો તું અહીં અમને મારવા લાવી છો કે શું માડી? અને ત્યારે દેવલમાં બોલ્યા કે જેને જવું હોય તે જઈ શકે છે અને હું દેવલ તો અહીંયા જ રહીશ, બીજે ક્યાંય જવાની નથી અને મારી માં બોણ કરે એ ખરું અને મને તો મારી માતાજી ઉપર વિશ્વાસ છે. અને ત્યાં તો આકાશમાં વીજળીનો ગગડાટ થવા લાગ્યો અને માં બોણમાએ બેબી અવાજ કર્યો કે અરે મારા દીકરાઓ, તમે જરાય મૂંઝાશો નહીં, હું કુળની દેવી બોણ તમારા ભેગી છું અને તમારો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં અને તમે જરાય ડરશો નહીં અને રાત્રે અહીંયા સૂઈ જાઓ. આટલું કહી અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. અને આ બાજુ જંગલમાં રહેતા આ રાક્ષસને માણસોની ગંધ આવે છે અને તે માણસને ખાવ માણસને ખાવ કરતો કરતો ગાયોના વાળા તરફ ધમધમ કરતો આવે છે. અને રાક્ષસ જેવો આવ્યો ત્યાં તો માં દીનદયાળી બોણમાએ એક વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને માં બોણમાએ રાક્ષસને વધ કરવા માટે નીકળી પડ્યા. અને પછી તો બંને વચ્ચે ધમાસાણ યુદ્ધ ચાલે છે અને રાક્ષસને એમ થાય છે કે આજે મને અહીંયા દેવી જીતવા તો નહીં દે પણ મને મારી નાખશે, એટલે તે ત્યાંથી ભાગવા લાગ્યો. ત્યાં તો માતાજી પણ તેની પાછળ ને પાછળ જાય છે અને જેવો રાક્ષસ ભાગવા જાય છે ને ત્યાં તો માતાજી તેને ચીરી નાખે છે અને તે રાક્ષસ પાછો સાજો થાય છે અને વળી પાછો ઊભો થાય છે. અને ત્યાં તો માતાજીએ એ રાક્ષસના બંને ભાગ વચ્ચે એક ગળીનો દોરો રાખી દીધો અને એ દોરો રાખતા જ ત્યાં તરત જ રાક્ષસનો નાશ થઈ જાય છે. અને ત્યારથી જ માં બોણ વચન આપે છે કે આ મારો પરિવાર અને નોગો પરિવાર ક્યારેય કપડામાં કોઈ ગળી વાપરશે નહીં અને ત્યારથી આ પરિવારમાં કોઈ કપડામાં ક્યારેય ગળી કરતું નથી. અને પછી માં બોણ દેવલમાને કહે છે કે અરે દીકરી દેવોલ, મારી આ સોનાની ઈંટ અહીં મૂકી અને તેના ઉપર મારા નામનો દીવો કર અને મારે હવે અહીંયા બેસણા કરવા છે. અને આ સોનાની ઈંટ માથા ઉપરથી નીચે પડી એટલે આ ગામનું નામ ઉપેરા રાખજો અને હું સદાય તમારી સાથે છું અને હું સદાય તમારી રક્ષા કરીશ. અને મિત્રો, આવી રીતે ત્યાં બોણમાના અમર બેસણા થાય છે અને માતાજી અમર એવા પરચા પૂરે છે અને હાલમાં પણ માતાજી દીન દુખિયાના દુઃખ દૂર કરતી રહે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે માં બોણમાના. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.